ડ્રોન પેન્યોર ખુશી પંચાલની સિદ્ધિ અંગે રાજ્ય મુખ્યમંત્રીએ પ્રસન્નતા વ્યક્ત કરી અભિનંદન પાઠવ્યા. એકવીસમી સદી એ જ્ઞાનની સદી છે ત્યારે ટેકનોલોજીના વિનીયોગથી કામને સરળ બનાવવા અને અવરોધક સમસ્યાઓના ઉકેલની દિશામાં આપ સારું કામ કરી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરાના ડ્રોન પેન્યોર ખુશી પંચાલની સિદ્ધિઓ અંગે પ્રસન્નતાની લાગણી વ્યક્ત કરી છે. તેમણે માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરે ડ્રોન ઉદ્યોગિકા તરીકે કાઠું કાઢનાર ખુશીની સિદ્ધિઓને બિરદાવતો પત્ર પાઠવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પત્રમાં જણાવ્યું છે કે, એકવીસમી સદી એ જ્ઞાનની સદી છે ત્યારે ટેકનોલોજીના વિનીયોગથી કામને સરળ બનાવવા અને અવરોધક સમસ્યાઓના ઉકેલની દિશામાં આપ સારું કામ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાનમાં જય અનુસંધાનનું સૂત્ર ઉમેર્યું એની તેમણે પત્રમાં યાદ અપાવી છે. ખુશી પંચાલે એરોનોટિકલ ઇજનેરીના અભ્યાસ દરમિયાન એરો મોડેલિંગ અને શાળા કોલેજો માટે ડ્રોન વર્કશોપ યોજીને આ ક્ષેત્રમાં કારકિર્દીની શરૂઆત કરી હતી. તેની સાથે તેમણે ડ્રોનની મદદથી લગ્નની સિનેમેટોગ્રાફી, રિયલ એસ્ટેટના માપ અને સ્થળ સ્થિતિની ચકાસણી જેવી સેવાઓ આપવાનું શરૂ કર્યું. કાર્યક્ષમતાના સંવર્ધનમાં અને ઔદ્યોગિક ક્ષેત્રમાં જોખમ ઘટાડવામાં ડ્રોન ટેકનોલોજીની ભૂમિકા સમજીને તેઓએ ઔદ્યોગિક બાબતોમાં ડ્રોન ટેકનોલોજીની ઉપયોગિતા અને મહત્વની ભૂમિકા ઉજાગર કરવા ખુશીએ કંપનીની સ્થાપના કરી છે. તેમની આ સાફલ્ય ગાથાને પત્રમાં બિરદાવવામાં આવી છે. તેની સાથે ખુશીની ઉદ્યોગ સાહસિકતા અને ટેકનોલોજીની સમજણ તેને આ સફળતા તરફ દોરી ગયાની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં ખુશી તેની ડ્રોન ઉદ્યમિતા હેઠળ વિઝ્યુઅલ અને થર્મલ ઇન્સ્પેક્શન, પવન ચક્કીના પંખિયાઓનું નિરીક્ષણ, જમીન અને નદીઓની માપણી, ખેતીમાં સ્પેસિંગ સહિતની વિવિધ સેવાઓ ઉદ્યોગ એકમોને ઉપલબ્ધ કરાવી રહ્યા છે. તેમના લોકોને ડ્રોન ટેકનોલોજીની ઓળખ આપવાના, તાલીમ આપવાના અને એ રીતે સલામત કાર્ય સંસ્કૃતિને વેગ આપવાના પ્રયત્નોને સંવેદનશીલ મુખ્યમંત્રી એ જે રીતે બિરદાવ્યા છે તે જોતા ડ્રોન ઉદ્યોગિકા ખુશી પંચાલની સિદ્ધિઓ વડોદરા માટે પ્રેરક અને ગૌરવ લેવા યોગ્ય છે.